એટલે આ બધા ભજન કરવા નથી આવ્યા કઈ અહીંયા. આ તો બધા શેર બજારના સેમિનારમાં પહોંચી ગયા છે. અને મિત્રો, Suresh Prajapati અત્યારે પહોંચી ગયા છે રાજકોટના સૌથી મોટા શેર બજારના સેમિનારમાં. પ્રોફિટનું પહેલું પગથિયું. આ સેમિનારમાં શેર બજારના એક્સપર્ટોએ તો નો લોસ ફોર્મ્યુલા જેવી સ્ટ્રેટેજી શીખવી. તો મારા વાલીડાઓ, તમે આ સેમિનાર ચૂકી ગયા છો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે વેવબુલ સો ટકા ગેરંટી સાથે નવી શેર બજારની બેચ ટૂંક સમયમાં જ લાવી રહ્યા છે. અને ખાસ વાત તો એ છે કે જેમાં તમને ત્રીસ હજાર રૂપિયા સુધીનો ફાયદો મળવાનો છે, જેમાં શીખવા મળશે એફઆઈઆઈ અને ડીઆઈઆઈ જેવા મોટા મોટા બિગ પ્લેયરોની ઇન્સ્ટિટ્યૂટની સ્ટ્રેટેજી અને શેર બજારનો બેઝિકથી એડવાન્સ કોર્સ, જેમાં fundamental analysis, company case study, technical analysis, demand and supply ઝોનની H B method, chart pattern with candle, future and option, Nifty, Bank Nifty, Sensex, option chain analysis, option Greek, risk management અને મની મેનેજમેન્ટ જેવા ક્લાસીસ કરાવવામાં આવશે. સિવાય અહીંયા તો લાઈફ ટાઈમ સપોર્ટ મળશે. તો મારા વાલીડાઓ, વહેલા તે પહેલાના ધોરણે એડમિશન મેળવી લેજો, કેમ કે લિમિટેડ સીટ જ છે. સેમિનાર ચૂકી ગયા છો પણ સો ટકા ગેરંટી વાળી બેચ નો ચૂકી જતા.